હેલો, હાય, કેમ છો મિત્રો? હું જાગૃતિ હાજર છું આપની સમક્ષ બરાબર એ જ ટાઈમે કે જ્યારે તમે જોતા હતા મારી રાહ. અને આજની સફરમાં હું તમને લઈને આવી ગઈ છું SG હાઈવે સ્થિત ફૂડ બોક્સમાં, કે જ્યાં અમદાવાદીઓનો ફૂડી મિજાજ તો આપણને જોવા મળશે અને તેની સાથોસાથ આપણને ટેબલ પર ચર્ચાતી લોકસભા ચૂંટણીની ચર્ચાઓ પણ જાણવા મળશે. યાદ છે ને તમારે આજે આપણે શું કરવાના છે? જી હા, આજે આપણે જાણવાના છે અમદાવાદીઓનો મિજાજ કે શું છે 2024ની લોકસભા ચૂંટણી માટે તેઓના નિવેદન, ક્યાં છે કોંગ્રેસ, ક્યાં છે સત્તા પક્ષ, પરિવર્તન કે પછી પુનરાવર્તન. ચાલો કરી લઈએ આજની આ શાનદાર સફરની શરૂઆત. તો હવે ભોજન પીરસાય અને ડાઇનિંગ ટેબલ ઉપર પંગત જામે એ પહેલા આપણે પૂછી લઈએ એવા કેટલાક સવાલ કે જેનો આપણે મેળવવો છે જવાબ. નામ આપનું?
લોકેશ પટેલ.
લોકસભા ચૂંટણી માટે આપનું શું મંતવ્ય?
ભાજપની જે લહેર ચાલી રહી છે એ પ્રમાણે ભાજપ સત્તામાં આવશે એવું લાગી રહ્યું છે અત્યારે તો.
મોદીની ગેરંટી, મોદીના વિશ્વાસ અને મોદીના વિકાસ ઉપર કેટલો ભરોસો?
100% ભરોસો છે મોદીની ગેરંટી ઉપર પણ અને મોદીના વિકાસ મોડલ પર પણ અમને ભરોસો છે.
ઘણી બધી યોજનાઓ દરેક દરેક વર્ગ માટે છે. તમે કેટલી યોજનાઓનો લાભ લીધો છે?
અમે બી ઘણી બધી યોજનાઓનો લાભ લઈએ છીએ. કોરોનાની અંદર જે મોદી સાહેબે કામ કર્યું કે બધી યોજનાઓ જે અત્યારે આપી, ઇન્ફ્રાસ્ટ્રક્ચર લેવલે જે એમને કામ કર્યું, એ બધી જે યોજનાઓ એમની ખૂબ જ સરસ છે. અમદાવાદના સ્પેશિયલી ગુજરાત માટે જે વિલેજ હબ, કોમન ગેમોનું આ સ્ટેડિયમ બનાવ્યું, સંકુલ બનાવ્યું, સ્પોર્ટ્સ સંકુલ, એ બધી જ યોજનાઓમાં ખૂબ જ રસપૂર્વક અમે ભાગ લઈ અને ઊંડાણપૂર્વક એમાં અંતરાત્માથી એમના મોદી સાહેબની સાથે અને આ વખતે 400 કે પારવાળી સરકાર લાવવાની પૂરેપૂરી સંભાવના નહીં, પૂરેપૂરી ગણતરી છે.
લોકો એવું કહેતા હોય છે, આપણે વિપક્ષની વાત કરીએ, ઇન્ડી ગઠબંધનની વાત કરીએ કે હવામાં વાતો કરે છે, સળગતા સવાલ એટલે કે કૌભાંડ, બેરોજગારી, મોંઘવારી, સીએએ, યુસીસી, આ બધી જ વસ્તુ અને અત્યારે રિસન્ટલી જાન્યુઆરીને ના ભૂલાય રામ મંદિરનો મુદ્દો હંમેશા વાક પ્રહાર વિપક્ષ કરતું આવ્યું છે. શું કહેશો?
ના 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 ના, એવું એમાં નથી. વિપક્ષના અત્યારે મોદી સાહેબની સામે એવું છે કે એમના જોડે કોઈ મુદ્દો જ નથી, એટલે એ મુદ્દા નવા નવા ક્રિએટ કરવા માગે છે કે જેનાથી એ બેકફૂટ ઉપર કોઈ સામેવાળાને લાવી શકે. પણ આમાં એવું દેખાઈ રહ્યું છે કે વિપક્ષના જોડે અત્યારે કોઈ વિપક્ષમાં નેતા બી નથી અને કોઈ ચહેરો જ નથી કે જે મોદી સાહેબને ટક્કર આપી શકે.
આ જગ્યા એવી છે કે જ્યારે પરિવાર સાથે લોકો આવતા હોય છે અને પરિવાર સાથે તેઓ સ્વાદની મેજબાની માણતા હોય છે. આપણી સાથે એક સિનિયર સિટીઝન અંકલ છે. અંકલ, આપનું નામ?
જસુભાઈ પંચાલ.
અંકલ, આ વખતે એક તરફી લહેર છે, લોકસભા ચૂંટણી રસાકસી તો લાગી રહી છે, કારણ કે 400 કે પારનો આંક એનડીએ સેવ્યો છે. શું લાગે છે તમને,
મોદી લહેર જ આવશે.
શા માટે મોદી લહેર?
વિકાસના કાર્યો ચાલે છે અને સતત આયા ત્યારના વિકાસ કાર્યો સતત ચાલુ છે એટલે.
ઓકે, તમે શું કહેશો?
હા, હું એમ કહીશ કે જે લેડીઝ માટે જે સારા કાર્યો કર્યા છે એમણે, એના લીધે ડેફિનેટલી એમને જ આવવું જોઈએ, because you can see that 2014થી જે પણ ડેવલપમેન્ટ થઈ રહ્યું છે એ બહુ સારું છે. You can see Ahmedabad કેટલું મોટું અને વાઇબ્રન્ટ થઈ ગયું છે after that, so it is very good. અને હું ઈચ્છું છું કે મોદી સરકાર જ આવે.
તમને ખબર હશે કે આપણું અમદાવાદ એ મહાનગર છે, સ્માર્ટ સિટી છે અને આજ મોદી સરકારે આપણને હેરિટેજ સિટીનો પણ વારસો આપ્યો છે. શું કહેશો?
એક્ઝેક્ટલી, એટલા માટે જ કહું છું ને, મોદી સરકારે જ આવવું જોઈએ.
અને આ વખતે ગરબાને પણ વિશ્વ ફલક ઉપર સ્થાન મળ્યું છે, એના વિશે શું કહેશો?
યસ, એ તો બહુ જ સારી વાત કહેવાય. એકચ્યુઅલી એ બહુ પ્રાઉડ મુમેન્ટ કહેવાય ઓલ the Gujarati સમાજ માટે, કારણ કે એ એક એવો ફોક ડાન્સ છે જે આપણે બી એન્જોય કરીએ છે અને જે નોન ગુજરાતી છે એ લોકો પણ એન્જોય એટલું જ કરતા હોય છે. You can see that અમદાવાદમાં કેટલા બધા મિક્સ પબ્લિક રહેતા હોય છે, રાઈટ? સો એ બધા જે રીતે એન્જોય કરતા હોય છે નવરાત્રી, એટલે ખાલી ગુજરાતીઓ માટે નહીં પણ બધા જ પ્રાંતના લોકો માટે એટલી જ ફેવરેટ છે. સો એ જે બિરુદ આપવામાં આવેલું છે, જે આગળ વધી રહ્યું છે આપણું ગુજરાતી સમાજ, એ બહુ જ સારું છે. અને ગરબાને લઈને તો બધી જ ફિમેલ, મેલ બધા જ એટલા એક્સાઇટેડ રહે છે, તો એ બહુ જ પ્રાઉડની વાત કહેવાય.
તો આંટી, આ વખતે મોદી સરકાર કે શું કહેશો?
પહેલાંના જમાનામાં મહિલાઓ ચૂલા ફૂંકતી હતી. આજના જમાનામાં મોદી સરકારમાં કે ગેસ યોજના છે, ગેસથી બધી મહિલાઓને આનંદ થાય છે અને મોદી સરકાર આવવા જ જોઈએ.
શું લાગે છે, આ વખતે સ્વાદનો ચટકારો લઈ રહ્યા છો, પણ ફરી એક વખત મોદી સરકાર કે પછી કોણ?
યા, અત્યારે તો લાગે તો છે કે મોદી સરકાર હશે, કારણ કે
આ 400 નો જે આંકડો આપ્યો છે એ પાર થઈ જશે?
પાર તો નહીં થશે કે પણ ઓલમોસ્ટ કવર કરી શકવાની એવું લાગે છે આ વખતે, કે જે પ્રમાણે એમનું કામ કર્યું છે આ 10 વર્ષમાં એમને, કે જે મહિલાઓ માટે કર્યું છે કે દેશ માટે કર્યું છે, જેમ કે રેલવે આ વગેરે વગેરે જે કર્યું છે, એ પ્રમાણે લાગે છે કે ઓલમોસ્ટ નિયરેસ્ટ રહેશે, પણ 400 પાર જવાની શક્યતા થોડી લાગે છે.
એટલે શક્યતા ઓછી કયા કારણોસર?
કારણ કે દેશમાં ઘણા બધું અત્યારે પોલિટિક્સ પ્રમાણે ચાલે છે કે અપ ડાઉન અપ ડાઉન, એટલે 400 પાર કરવું થોડું બીજા સ્ટેટ પ્રમાણે થોડું અઘરું લાગે છે. ગુજરાતમાં તો લાગે છે કે 26 આઉટ ઓફ 26 તો આવવાની છે, એમાં તો કોઈ શક્યતાઓ જ નથી.
એ તો આવી જ જવાની છે. ઓકે, ભલે 400 નો આંકડો પાર ન કરી શકે મોદી સરકાર, પરંતુ નિયર બાય 400 તો પહોંચશે અને ગુજરાતની 26 26 બેઠક વધુ એક વખત આવશે ભાજપના ખાતામાં.
તો આજના વિદ્યાર્થી વર્ગનું શું કહેવું છે આવનારી ચૂંટણી માટે તે પણ જાણી લઈએ. આપનું નામ?
આદિત્ય.
આદિત્ય, શું લાગી રહ્યું છે કે એક પ્રકારની જે હવા ચાલી રહી છે, શું એ હવામાં વિપક્ષી સંગઠન છે એ ગાબડું પાડશે ખરા કે પછી મોદી સરકાર?
ના, વિપક્ષે ઘણા પ્રયાસો કર્યા છે, પણ છતાં લાગતું નથી કે મોદી સરકારની સામે એ કંઈ કરી શકશે. મોદી સરકારનું કામ બોલે છે. છેલ્લા 10 વર્ષથી એ જેવી રીતે કામ કરી રહ્યા છે એ પ્રમાણે મોદી સરકાર ત્રીજી વખતે પણ મોદી સરકાર જ આવશે એવું ચોક્કસપણે લાગી રહ્યું છે.
તમે તો વિદ્યાર્થી છો, તમે વિદ્યાર્થી વર્ગ થઈને શું કહેશો?
હું એક એન્જિનિયર છું, હું કોલેજમાં એન્જિનિયરિંગ કરી રહ્યો છું અને મોદી સરકારે કોલેજોમાં, સ્કૂલોમાં શિક્ષણમાં ઘણું ઇમ્પ્રુવમેન્ટ કર્યું છે. નવા નવા સ્ટાર્ટઅપ્સને ખૂબ જ પ્રોત્સાહન આપી રહ્યા છે. ખૂબ જ સારી બાબત છે, કારણ કે પહેલાં સ્ટુડન્ટ્સને સાવ નીચે પાયાથી બહુ પ્રોત્સાહન નહોતું મળતું, મોટા મોટા બિઝનેસમેનને જ મળતું હતું. પણ હવે નવા નવા સ્ટુડન્ટ્સ સ્ટાર્ટઅપ્સ કરી રહ્યા છે, નવા નવા આઈડિયાઝ બહાર આવી રહ્યા છે. લોકોને હવે કોઈ પણ આઈડિયા બહાર પાડવો હોય તો એ કોઈ મોટા એક બેઝની જરૂર નથી રહી, એ ડાયરેક્ટ હવે પોતાનો વિચાર બહાર કરી શકે છે.
પહેલા ચાય પે ચર્ચા, પછી મન કી બાત અને હવે પરીક્ષા પે ચર્ચા. આ માધ્યમથી વિદ્યાર્થીઓની વચ્ચે તેઓ જાય છે અને વિદ્યાર્થીઓમાં જે ડિપ્રેશન, હતાશા દૂર હોય છે, પરીક્ષાનો જે ડર હોય છે એ દૂર કરવામાં પણ તેઓ સક્ષમ છે.
હા, અને બીજી એક બાબત એ પણ છે કે વિદ્યાર્થીની અંદરનું સાચું જ્ઞાન જાણવાની પરીક્ષા એ એક સાચું માધ્યમ નથી, પણ છતાં એ નજીકનું, મતલબ એક સારામાં સારું માધ્યમ છે. તો એના માટે પણ એ ખૂબ જ પ્રયાસ કરે છે કે વિદ્યાર્થી પોતાની અંદરનું જ્ઞાન એ બહાર લાવી શકે, પોતાની સ્કિલ્સ ડેવલપ કરી અને એને દેખાડી શકે, કામે લગાડી શકે, દેશ માટે કંઈક એ સ્કિલ્સનો ઉપયોગ કરી શકે.
મોદી સરકાર જ આવી જોઈએ. બીજી સરકારે શું કર્યું એ મહત્વ નથી, પણ છેલ્લા 5થી 10 વર્ષમાં જે ડેવલપમેન્ટ થયું છે એ બધાને ખબર જ છે કે પહેલાં આપણે શું હતું અને શું અત્યારે આપણે શું સારામાં સારી સગવડ આપણે શું અત્યારે ભોગવી છે કે આપણે બુલેટમાં મેટ્રો ટ્રેન છે, અત્યારે બસની ક્યાં બધે સગવડ છે અને ધંધા માટે બી ક્યાંયથી માણસને ગુજરાત બહાર, હું તો કહું છું, અમે જરૂર બી નથી પડતી, એટલો બિઝનેસ અમને મળી રહે છે કે અમારે ગુજરાતમાં જ સારું એવું કામ અમને મળી રહે છે. ઓબ્વિયસલી મોદી સરકાર જ આવી જોઈએ.
ઓનલી અત્યંત મોદી સિવાય કોઈ દેખાતું છે નહીં, કારણ કે બીજા કોઈનામાં ક્યાં એટલી હોશિયારી છે. રાહુલભાઈને લાવો તો બેનને ભય કરવામાંથી ઊંચા નહીં આવે. આપના આપ તો ઠીક, હવે આપમાં તો બહુ મજા નથી, પણ અત્યારના જેટલું દેખાય છે અને મોદી અત્યારના વધારે પડતો આગળ છે. ભલે કામ એમને શું કર્યા નથી કર્યા એ નથી ખબર, પણ મોદી is the best.
અને જે રાહુલભાઈની વાત કરીએ, રાહુલભાઈએ આ સમગ્ર રામ મંદિરની પ્રતિષ્ઠા મહોત્સવને પ્રોપગેન્ડા, એક એજન્ડા નાટક કીધું હતું કે આ મોદી સરકારનું નાટક છે, શું કહેશો?
એ નાટક કરતો તો એને નાટક જ લાગવાનું છે ને. એ પોતે નાટક કરતો હોય તો પછી એને નાટક જ લાગવાનું છે. બાકી મોદીએ બહુ સારું કામ કર્યું છે આ તો.
ઓકે અંકલ, તમારો પોઈન્ટ ઓફ વ્યૂ શું છે ઇલેક્શનને લઈને?
વન સાઇડેડ ગેમ છે. મોદી સિવાય બધું કશું ક્યાંય છે નહીં, કોઈ છે જ નહીં સામે, એટલે કોઈ સવાલ જ નથી. બાકી તો બધું હવે કંઈ વિચારવા જેવું છે નહીં, બધું જે હોય છે કોઈ જેમ જેમ ચાલે છે એમ ચાલવાનું છે. અને આગળના 10 વર્ષ સુધી તો હજી કંઈ દેખાતું નથી કે કોઈ ફાઇટ કરવા આવી શકે, અને આવશે પછી તો જોઈ જશે કે એ વખતે નો ડાઉટ કદાચ 10 વર્ષ પછી મોદી ના હોય, પણ મોદીના બધા આસિસ્ટન્ટો બધા પાવરફુલ તૈયાર થઈ રહ્યા છે. યોગી છે, યોગી પછી બી કોઈક નવો તૈયાર થશે. Overall Bhajap is best.
તમને સૌથી વધારે શું ખાવું ગમે છે?
ઢોસા.
ઢોસા. ઢોસામાં કયું ફ્લેવર?
અત્યારે મૈસૂર મસાલા.
તમે એક જ પ્રકારે હંમેશા ઢોસા ખાવ છો?
ના ના ના, અલગ અલગ.
તો આ એક તરફી જે સરકાર છે એમાં કંઈક અલગ પ્રકાર જોઈએ છે તમને કે પછી અત્યારે?
ના, એટલે એકચ્યુઅલી કેવું છે કે અલગમાં મજા છે, પણ ક્યારેક કેવું અલગ ટ્રાય કરવા જઈએ ને પછી એવું થાય, ના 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 ના, આમાં તો ના મજા આવી, સ્વાદ નતો મજા, એના કરતા એ સારું હતું, જે જૂનું હતું એ સારું હતું. તો એવી રીતે જોઈએ તો અત્યારે ભાજપ બેસ્ટ છે, પણ સામે વિપક્ષ ઘણો નબળો છે, એટલે થોડું એ પણ સારું નથી. એકચ્યુઅલી કન્ટ્રીમાં વિપક્ષ થોડો મજબૂત હોવો બી જરૂરી છે. એક પક્ષ હોવો એ પણ થોડું બેલેન્સ હોવું જોઈએ એમ. તો વિપક્ષ થોડો મજબૂત હોય, ભલે ભાજપ જીતે જ છે અને જીતશે જ આ વખતે, પણ વિપક્ષ હું માનું છું ત્યાં સુધી થોડો વધારે નબળો છે. વિપક્ષ થોડો સ્ટ્રોંગ હોવો જોઈએ, મારું એવું માનવું છે.
હું એમની વાતથી સહમત છું કે વિપક્ષ બહુ જ નબળો છે, એક તરફી ન્યાય આવે છે. જો બંને બાજુ સેમ હોય તો તમને લાગે કે ના, જે બી સરકાર આવશે એ હોવી જોઈએ, પણ આ તો એક બાજુ જ ગેમ છે, બરાબર? એની માટે વિપક્ષને સ્ટ્રોંગ થવું જરૂરી છે.
તો આ વખતે 2 કરોડની આસપાસ ફર્સ્ટ વોટર છે કે જેઓ પહેલી વખત મતદાન કરવાના છે, અને મારી પાસે એવા પણ કેટલાક લોકો છે કે જેઓ આ વખતે ફર્સ્ટ ટાઈમ મતદાન કરવાના છે. શું કહેશો, કેટલા એક્સાઇટેડ છો પહેલી વખત મતદાન કરવા માટે?
આ વખતે અમારો ચારાનું બંને બધાનું પહેલી વખત મતદાન છે અને અમે બહુ જ એક્સાઇટેડ છીએ એના માટે. એટલે અને અમારું એક વોટર આઈડી બી થઈ જશે, એટલે અમે ખૂબ જ ખુશ છીએ.
શું કહેશો, ભાજપા સરકાર એક બાર ફિર બાર મોદી ક્યાં હે?
અબકી બાર 400 પાર. 550 વર્ષથી જે રામ મંદિરનો મુદ્દો હતો એ લોકોએ અમુક 9 વર્ષોમાં તે પતાવી દીધો અને તેમાં વિપક્ષ પણ ગઈ નહોતી, એટલે એક આખે આખી એન્ટી નેશનલ એને છાપ ઊભી કરી દીધી છે. એના માટે અમે તો બધા અત્યારે ભાજપને જ સપોર્ટમાં છીએ.
ઓકે, અને એવું કહેવામાં આવતું હતું કે આ જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે એ એક પ્રકારનું નાટક છે.
નાટક નથી મેડમ, 550 વર્ષથી રામ મંદિરનો જ્યાં જન્મ, રામ ભગવાનનો જ્યાં જન્મ થયો હતો ત્યાં જ મંદિર બનાવવાની વાત હતી, તો એ બનાવી દીધું છે, તો નાટક ક્યાંથી?
સાચી વાત છે. વિદેશમાં આપણે જોઈએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીને યસ બોસ કહેવામાં આવે છે. આર્થિક નીતિની વાત હોય કે પછી ફસાયેલા વિદ્યાર્થીઓને બહાર કાઢવાની વાત હોય, દરેક ફલક ઉપર મોદીએ ડંકો વગાડ્યો છે.
આજે બધી જગ્યાએ જ, બધા વિશ્વમાં બધી જગ્યા પર ભારત ભારત જ થાય છે કે તમે જોઈ લો અત્યારે કે યુક્રેનમાં ફસાયેલા બધા વિદ્યાર્થીઓ હતા, એ જાણે એ કોઈ ગમે એ દેશના હોય કે પાકિસ્તાનના હોય કે નેપાળના હોય કે બધી જગ્યાના, ભારતે બધાની જ મદદ કરી છે કે વસુદેવ કુટુંબકમની ભાવના સાકાર કરી છે. બધી જગ્યાએ ભારત ભારત થાય છે. યુક્રેન રશિયાનું યુદ્ધ હોય ત્યાં પણ ભારત ભારત થાય છે. બધી જ જગ્યાએ ભારત ભારત થાય છે કે એ કોના લીધે થયું કે આપણા પ્રધાનમંત્રી અને આપણા વિદેશ મંત્રી જયશંકરના લીધે થયું. એટલે આ વખતે ભાજપ સરકાર પૂર્ણ બહુમતથી આવી છે, 400 ને પાર જવાની છે.
સ્પોર્ટ્સમાં ઇન્ટરેસ્ટ કેટલો છે?
છે.
તો આ વખતે તમને ખબર જ હશે કે ગુજરાતમાં યુથ ઓલિમ્પિક 2029 અને ઓલિમ્પિક 2036 gujarat યજમાન બની રહ્યું છે ઓલિમ્પિકને લઈને, એના વિશે શું કહેશો?
પહેલા એવું હતું મેડમ કે ક્યારે છે ને સ્ટેડિયમ કે એવું ક્યાં હતું, પણ અત્યારે એથ્લેટિક માટેનું ક્યાં હતું જ નહીં. તો એ લોકોએ સેન્ટર ઊભા કર્યા છે, એની આખે આખી એકદમ હાયરકી આખે આખી ઊભી કરેલી છે અને પ્રોત્સાહન સારું આપે છે અત્યારે. અને ગુજરાતમાંથી કોઈ ઓલિમ્પિકમાં મેડલ મેળવે તો એ લોકોને પણ સારી એવી નોકરીમાં પણ તક છે અને એ સિવાય પણ એને સારું એવું ઇનામ મળવે છે.
વિપક્ષમાં એમ છે કે વિપક્ષના નેતા નબળા છે. અત્યારે ભારત જોડો યાત્રા ચાલી રહી છે. ગુજરાતમાં કોંગ્રેસના કાર્યકર્તા અલગ અલગ જુદા થઈ રહ્યા છે. તો આપણે એમ કહી શકીએ કે લીડરશીપના ક્યાંક ને ક્યાંક વિપક્ષની લીડરશીપ ઓછી છે, તો એના કારણે એક પક્ષી ચૂંટણીનો ચુકાદો મળે છે. વિકાસ બી એ રીતનો થઈ રહ્યો છે, એટલે નરેન્દ્ર મોદીજી જે બી વિકાસ કરે છે એ દેખાય છે. વિપક્ષ નબળો છે એટલા માટે.
સરકારની કામગીરી વિદ્યાર્થીઓ માટે તો બે સાઈડ રહી છે. મેઇન તો ન્યૂ એજ્યુકેશન પોલિસી આવી છે આપણી, બરાબર છે. શિક્ષણ પણ સ્તર સારું થઈ ગયું છે, પહેલાં કરતાં સિલેબસ સુધાર્યો છે. આપણે ગિફ્ટ સિટીની અંદર ઇન્ટરનેશનલ યુનિવર્સિટી બે આવી છે, જેમ કે ઓસ્ટ્રેલિયાની અને યુએસએની બે યુનિવર્સિટીના કેમ્પસ છે. આ બધી પોઝિટિવ પોઈન્ટ છે, પણ સામે અમુક નેગેટિવ પોઈન્ટ પણ જોવા મળે છે અત્યારે, જેમ કે આપણે શિક્ષણ ભરતીનો મુદ્દો છે, બરાબર છે. પછી સરકાર સ્પોર્ટ્સ માટેના શિક્ષકોને પ્રમોટ, ટૂંકમાં સ્પોર્ટ્સ પ્રમોટ કરે છે, પણ સ્પોર્ટ્સ સામેના શિક્ષક જે રહ્યા, બરાબર, એનું હજી ટૂંકમાં ભરતી હજી થઈ નથી વ્યવસ્થિત, તો વિદ્યાર્થી કઈ રીતે સ્પોર્ટ્સમાં આગળ વધશે, બરાબર છે. પછી આપણે હું જીપીએસસીનો સ્ટુડન્ટ છું, બરાબર છે. તો જીપીએસસીમાં જ અમારે કોઈ પણ ભરતીની વાત કરી, બરાબર, 1 2 ક્લાસ 1 2ની ભરતી છે કે ડીવાયએસઓની છે, તો 1.5થી 2 વર્ષે આ લોકો ભરતી પૂરી કરે છે. તો ઓલરેડી ટૂંકમાં વિદ્યાર્થી જીવન રહ્યું આખું સંકટકાળમાં વયું જાય છે. તો અમુક આ નેગેટિવ પોઈન્ટ છે, અમુક પોઝિટિવ છે. તો હજી ટૂંકમાં એમાં સુધારો કરીને વધારે ટૂંકમાં વિદ્યાર્થી લક્ષ્ય શિક્ષણ કરી શકે આ લોકો.
તો આ વખતે સરકાર કોની ઈચ્છો છો?
આ વખતે સરકાર ચોક્કસ એકવાર ભાજપને હજી મોકો આપવાની જરૂર છે, પણ હજી આ વિદ્યાર્થી તરફના મુદ્દા સોલ્વ કરે તો વધુ સારો વિકાસ થઈ શકે.
વિપક્ષને તમે ક્યાં જુઓ છો?
વિપક્ષની કામગીરી અત્યારે ટૂંકમાં થોડીક ખાડે ગઈ એવું લાગે છે. દોષ તો કેવો હોય તો વિપક્ષનો કહી શકીએ, કારણ કે સરકાર તો સ્ટ્રોંગ છે ભાજપની અત્યારે, પણ સામે વિપક્ષ જે રહ્યું, બરાબર છે, એ જે ચોક્કસ વિરોધ માટેના મુદ્દા ઉઠાવવાના હોય એમાં ક્યાંક ને ક્યાંક પાછળ છૂટ્યું એવું લાગે છે. જેમ કે તમે અત્યારે લઈ લ્યો, બરાબર છે, તો અત્યારે આજે મેં કીધું તમને શિક્ષણ ભરતીનો મુદ્દો છે, બરાબર, શિક્ષક ભરતીનો, એમાં પાછળ છે. આ જીપીએસસીના અથવા તો ગમે એ બોર્ડના સ્ટુડન્ટ છે એનો મુદ્દો ઉઠાવવામાં ટૂંકમાં સરકાર વિપક્ષ નબળો ક્યાંક ને ક્યાંક લાગી રહ્યો છે. તો વિપક્ષની ટૂંકમાં ભૂમિકા નબળી લાગે છે થોડીક.
રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતમાં પ્રવેશ અને બીજી બાજુ ગુજરાતમાં કોંગ્રેસ તૂટ્યું, શું કહેશો?
ક્યાંક ને ક્યાંક કોંગ્રેસમાં એવું લાગે છે કે જે લીડરશીપ રહીને એની વિકેન્દ્રીકરણની કમી છે, કે ઉપરની બાજુ જે કેન્દ્રીકૃત સત્તા રહી એ થોડીક સ્ટ્રોંગ લાગે છે, જ્યારે નીચેની બાજુ એ લોકોએ નેતાના ટૂંકમાં કે ને જવાબદારી અને ટૂંકમાં લીડરશીપ એટલી બધી સ્ટ્રોંગ નથી થઈ, એના કારણે નીચેથી બાજુ આખું માળખું તૂટતું જાય છે અને ઉપર હવે એના જે મૂળ જે રહ્યા ઉપર એ નબળું પડતું જાય છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ બંને ગુજરાતના પનોતા પુત્ર છે, એટલે ગુજરાત ઉપર એ લોકોની પકડ સારી છે. આ બાજુ ગુજરાત કોંગ્રેસના એક બાદ એક સિનિયર નેતાઓ કહી રહ્યા છે કે અમને લોકોને ચૂંટણી નથી લડવી, તમે બીજા નવા વ્યક્તિઓને તમે તક આપો. નવા વ્યક્તિઓ શું ગુજરાત કોંગ્રેસમાં મળી જશે?
થોડોક અઘરો મુદ્દો છે ચોક્કસ, કારણ કે નવા વ્યક્તિને એક વસ્તુ છે કે નવા વ્યક્તિને ઊભા રાખવા અને બીજું છે એ ઊભા રાખીને જીતશે અને આગળ આવશે અને મેઇન તો રાજ્ય અથવા દેશને આગળ લઈ આવશે. તો બે વસ્તુ અલગ અલગ છે. મેઇન તો કામગીરી એ ક્ષેત્રે કરવાની છે કે રાજકીય કારકિર્દી ક્ષેત્રે યુવાનોને તક આપવાની તો જરૂરી જ છે, સાથે સાથે યુવાનોનું ટેલેન્ટ બિલ્ડિંગ કરીને એ લોકોને દેશના વિકાસ માટે આગળ વધારવાની એ મુદ્દાની ખાસ જરૂર છે. તો એ તરફી વિપક્ષ અથવા સરકાર બંનેને કામ કરવાની જરૂર છે કે યુથને ચાન્સ આપો અને હારો એ લોકોનું તમે કેપેસિટી બિલ્ડિંગ કરો અને દેશના વિકાસ માટે એ લોકો ભ્રષ્ટાચારની બધી રાજનીતિમાંથી ઉપર આવીને દેશ માટે કંઈક કામ કરે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી સ્ત્રીને શક્તિ કહે છે અને કહે છે કે શક્તિને પડકારનારને હું પડકારું છું, અને એવી જ કેટલીક શક્તિ અત્યારે અહીં પણ બિરાજમાન છે કે જેઓ સ્વાદિષ્ટ વાનગીઓની મિજબાની મેળવી રહી છે. તેઓની પાસેથી જાણીએ કે લોકસભા ચૂંટણી માટે તેઓ શું કહી રહ્યા છે. આપનું આમ?
જાનકી ઠક્કર.
લોકસભાની આ વખતની ચૂંટણી માટે શું લાગી રહ્યું છે આપને?
ઓફકોર્સ મોદીજી જ હોય, કારણ કે એમને ટક્કર આપે એવું હજુ સુધી તો કોઈ આવ્યું નથી. તો અમારા માટે તો એમ જ છે કે મોદીજી જ આવશે અને એ જ રહેશે.
ઓકે, વિકાસલક્ષી ઘણી યોજનાઓ છે, મહિલાઓ માટે ઘણી યોજનાઓ છે, જેમ કે ઉજ્જવલા યોજના છે, સ્ત્રી શક્તિ યોજના છે, અન્નપૂર્ણા યોજના છે, તેની સાથોસાથ વિધવા સહાય હોય છે, દીકરીનો જન્મ થાય એટલે સુકન્યા યોજના, કુંવરબાઈનું મામેરું. તમે કેટલા સહયોગ કરો?
બધામાં સહયોગ, બધું જ સારી વસ્તુ છે કે બધાને હેલ્પ થાય છે, બધી લેડીઝ માટે સારી વસ્તુ છે. એટલે મોદી સરકાર આવે તો વધારે સારું થશે.
ફિમેલ સિક્યુરિટીનો એક મુદ્દો હંમેશા હોય છે. તમે એક સ્ત્રી છો, તમારા ઘરે પણ દીકરી હોય, એટલે એક માનો જીવ હોય કે ભાઈ મારી દીકરી બહાર ગઈ છે, ફ્રેન્ડ સર્કલ સાથે ગઈ છે કે પછી ક્યાંક બહાર જોબ કરે છે, સ્ત્રી સિક્યોરિટી એટલે કે ફિમેલ સિક્યોરિટી માટે શું કહેશો?
ગુજરાતમાં તો સેફ છીએ, સરકાર સારી છે અત્યારે તો.
એટલે આ વખતે એવું કહેવાય રહ્યું છે કે ઇસ બાર 400 કે પાર, એટલે લાગી રહ્યું છે કે મોદીની ગેરંટી વ્યાજબી સાબિત થશે.
Totally, of course.
100% Modi સરકાર.
તો આ એવું પ્લેસ છે કે જ્યાં ખાણીપીણીની સાથોસાથ તમારે શોપિંગ કરવું હોય તો ફેશન બોક્સમાં આવી જવાનું, અને એ ફેશન બોક્સના એક વિક્રેતા આપણી સાથે છે. શું નામ આપનું?
મારું નામ દિવ્યા છે.
તમે કેટલા વખતથી આ સ્ટોલ નાખ્યો છે?
મેં લગભગ 5 મહિનાથી અમે લોકો અહીંયા છીએ. સારું રહે છે, સેટરડે સન્ડે સારું ચાલે છે. અને તમે જોઈ શકો છો કે અહીંયા ગેમ ઝોન છે, અહીંયા ફૂડ બોક્સ છે, જમવા માટે વ્યક્તિઓ આવી રહ્યા છે.
શું લાગે છે કે આ વખતે મોદી સરકાર કે પછી કંઈક અલગ જ પ્રકારનો મિજાજ?
ના, આ વખતે પણ મોદી સરકાર જ રહેશે અને હંમેશા મોદી સરકાર જ રહ્યા છે અને હું તો એમની ઉપર જ ભરોસો કરું છું.
બધા એવું કહેતા હોય છે કે રોજગારી નથી મળતી, બેરોજગારી વધી રહી છે, શું કહેશો?
મારું તો કહેવાનું એવું આવે છે કે મારા હસબન્ડ છે નહીં, હું આટલા ટાઈમથી અહીંયા બોક્સ પાર્કમાં છું 5 મહિનાથી, પણ મોદી સરકારે ઘણું બધું કર્યું છે, એમ વિધવા માટે કર્યું છે, સારા માણસો માટે ઘણું બધું કર્યું છે, પણ એમને લાભ હા, મને વિધવા સહાયનો સારો એવો લાભ મળી નીકળે છે.
વિધવા સહાયનો તમે લાભ લો છો? મોદી ક્યાં નથી? મોદી જ્યાં જુઓ ત્યાં મોદી, મોદી, મોદી અને વિકાસની હરણફાળમાં પણ મોદી જ છે. તમે આ જોઈ રહ્યા છો, સુંદર એવું આ બબલ હેડ તૈયાર કરવામાં આવ્યું છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું અને જે દુકાનના વિક્રેતા છે તે પણ આપણી સાથે જોડાયેલા છે. ये बनाने में कितना वक्त लगता है या फिर इसकी बिक्री कितनी होती है?
इसकी बिक्री बहुत होती है। अभी अभी जैसे इलेक्शन आ रहा है तो मोदी को ढूंढते हुए आते हैं कि हमें मोदी का ओवल हेड चाहिए और हमने इसकी प्राइस भी ऐसी रखी है 400।
ओके।
मतलब इस बार नरेंद्र मोदी सरकार बीजेपी 400 पार जाने की संभावना है। जैसे मोदी जी का डेवलपमेंट है और जैसे पहले गुजरात था, अभी गुजरात, सब लोग बहुत मजाक उड़ाते हैं मोदी जी का, मोदी जी क्या कर रहे हैं, मोदी जी घूम रहे हैं, पर ये नहीं देखते कि मोदी जी ने कितना डेवलपमेंट किया है। सिर्फ ये देखते हैं कि वो मोदी यहाँ घूमने जा रहा है, मोदी यहाँ घूमने जा रहा है। पर अगर वर्ल्ड लेवल पे देखा जाए तो मोदी जी ने इंडिया को जिस जगह पे रखा है, जिस स्थान पे लाके रखा है, वो कोई नहीं कर सकता। मोदी जी जैसा कोई नहीं। तो इस बार मोदी 400 पार।
તો આપણે જાણી રહ્યા છીએ અમદાવાદી ફૂડીઝનો મિજાજ 2024ની ચૂંટણી માટેનો, જેમાં આપણને સતત એક જ વસ્તુ જોવા મળી રહી છે, મોદી લહેર, મોદી લહેર ને મોદી લહેર. કેમ? કારણ કે વિપક્ષમાં કોઈ એવો મજબૂત નેતા નથી કે જે મજબૂત દાવેદારી સાથે આપી શકે વડાપ્રધાન મોદીની સરકારને ટક્કર. જોવું ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે કે 4 જૂને જ્યારે મતપેટી ખુલે છે ત્યારે કેવા પરિણામ સામે આવે છે. પરંતુ હાલ આપણી આ રજૂઆતને અહીં વિરામ આપીએ, ફરી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો Gujarat First, જે છે તમારી સાથે, તમારી માટે.